રંગીલા રાજકોટના લોકમેળાનો મામલો સામે આવ્યો છે. આજે સાંજે યાત્રિક રાઇડ્સ મુદ્દે નિર્ણય આવવાનો છે. રાઇડ્સ સંચાલકોની ગાંધીનગરમાં રજૂઆત, અગાઉની બેઠક અધૂરી રહેતા આજે ફરી બેઠક યોજાશે. આજે રાઇડ્સ સંચાલકોની ગાંધીનગરમાં બેઠક, ભાજપ નેતા વિનુભાઈ ગવાની પ્રતિક્રિયા સામે આવી છે. લોકમેળો રાઇડ્સ સાથે જ થવો જોઈએ તેવું જણાવ્યું છે. રાઇડ્સના નિયમો હળવા કરવા મુખ્યમંત્રીને પત્ર લખીશ. લોકમેળા મુદ્દે જેને વાંધો હોય તે ઘરે જ રહે. રાઇડ્સના નિયમો હળવા કરી મંજૂરી આપવી જોઈએ તેવી વાત વિનુભાઈ ગવાએ કરી.
લોકમેળો બંધ રાખવો જરૂરી નથી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી એવી વિનંતી છે કે આ પચાસ પચાસ વર્ષથી આ મેળો થાય છે, બરોબર? તો આ બધા રોજીરોટી જેની બધાની હાલે, એક લાખ માણસની એમાં રોજીરોટી હાલે એવું છે. સ્ટોલના સ્ટોલ છે, સકૈડી છે, પછી આપણે રાઈડર છે, ફજર છે. એમાં કાગળિયામાં કાંઈક નાની બાઈંગછોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, સરકારમાં ધ્યાન દોરે અને આનું કંઈક રસ્તો કરે ને મેળો તો થાવો જ જોઈએ. આ લોકોની મોજની વસ્તુ છે. આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે, આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં આવે છે. મેળો થવો જરૂરી છે ને કરવો જરૂરી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી વિનંતી છે.